જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં તમારું. તો પહેલાં તો બધાને જય બાબારી. અને જો તમે આપણા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જો ગાઈસ, સોકડી પાણીની ભરેલી પડી હતી અને પાણીનો કલર પણ લીલો થઈ ગયો છે, ઉપર શેવાળ વળી ગયો છે, આ બાજુ રહી છે. અને જોઈ શકો છો બોર ફુવાઈને, તો ફુવાઈને સોકડી પૂરવાનું કામકાજ ચાલુ છે. એક ન્યૂ હોલન્ડ અને એક ફાર્મેટર, એક ટુ વ્હીલર અને એક ફોર વ્હીલ. તો તમને બંને ટ્રેક્ટર વચ્ચેનો પાવર, ફોર વ્હીલ કેવું કામ કરે છે અને ટુ વ્હીલર કેવું કામ કરે છે એ તમને બતાવશું. એકને છે કલ્ટી અને એકને છે પાવડો. તો એ બંનેનો પાવર, હોર્સ પાવર કેવો છે અને બંને ફોર વ્હીલ અને ટુ વ્હીલર કેવું કામ કરે છે એ તમને વિડીયોમાં અમે બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો, તો વિડીયો જોવાની બહુ મજા આવશે. જોઈ શકો છો અમારી ખેતીવાડીનો નજારો. આ રહી પેલી બાજુ એરંડા છે. તો તમને બતાવીએ બંને ટ્રેક્ટરનો પાવર, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. જોઈ શકો છો આગળ બંને ટ્રેક્ટર ચોકડી પૂરવાનું કામકાજ ચાલુ છે. આ જો અમારા ગામનો ટેણીયા છે ને બાકી, તો જો જોઈ શકો છો. અને તમને કેવું આમ દેખાય છે, વિડીયો કેવો છે, કેટલો એચડી દેખાય છે તે આમ સારું લાગે તો કોમેન્ટમાં લાલ કલરનું દિલ મૂકજો, બહુ મજા આવશે. તો બંને ટ્રેક્ટર કામકાજ ચાલુ છે. બગલાય છે કે નહીં, ફુવાઈને જેવા બેઠા છે ને પેલા ઊભા મારા પપ્પા છે. અને સોકડીમાં પાણી પેક ભરેલું હતું પણ બુરતા બુરતા અડધમાં લાવી છે. અને આ સોકડીમાંથી પાણી નેચલા વાળા ક્ષેત્રમાં જાય છે, નેચલી સોકડીમાં છે ત્યાં જોઈ શકો છો. અને પેક ભરેલી પડી છે. ટ્રેક્ટર ફસાવાની પણ બીક લાગે છે એટલે થોડું થોડું પાછું કરીને ચેક કરતા રહીએ છીએ. અને વરસાદનો મોસમ પણ છે, જોઈ શકો છો વાદળો ચોક ચોક વરસાદ જેવો દેખાય છે. જોઈ લો, આ છોકરો સાયકલ ભમાવે છે. ફૂવાની ચોકડી બુરનમાં એ ઠોકે આ મહિનો કે મન સાયકલનો એક્સિડન્ટ થાય, કોક કે સાયકલ મરી ગયો હતો. તો જોઈ શકો છો આ આપણે નજીક જઈને વિડીયો બનાવી રહ્યા છે. જો આ પેલા ફોર વ્હીલ ટ્રેક્ટર છે એ માટીના ઢગા લગતા લઈને કરે છે, કારણ કે એ અંદર જાય તો ફસાઈ જાય. અને પાવડો આગળ વેટાડેલો છે, પાછળ વેટાડેલો નથી, કારણ કે અને એક બાજુ ઘોડી આપેલી છે, બંને બાજુ નથી. તો એ લગતો લઈને ઢગો કરતો હતો, પેલું ટ્રેક્ટર અમારા દ્વારા પાછળ ખેલતું હતું, જોઈ શકો છો.
આમ મજા તો ફોર વ્હીલમાં પણ આવે છે અને ટુ વ્હીલરમાં આવે છે, કારણ કે પહેલું ટુ વ્હીલર હતું એટલે ફોર વ્હીલ ભાડ્યું એટલે ટુ વ્હીલરને ભૂલી ના જવાય. જોઈ શકો છો કે ટુ વ્હીલર કોમ કરે છે ને એ તમે જોઈ શકો છો, પહેલાં કરતાં થોડું વધારે કોમ કરે છે, કારણ કે પહેલાં ઘોડી નથી એટલે આગળથી જ માટી ખેંચી લાવે છે, પાછળ ચોકડીમાં ઠેલી શકતું નથી. જોઈ શકો, હમાળ ભરીને લાવે છે અને પાવડો ભરીને માટી લાવે, એટલી જ લાવે છે. તો બહુ મજા આવી ગઈ, બનાવી રહેજો આગળ, મજા આવશે. આવી રીતના બુરો છે, હજી પૂરેપૂરું સેટિંગ થતું નહીં, કારણ કે સોકડી એમ પાણી ભરેલું છે એટલે હુકારો થશે ને, એટલે સોકડી હુકાય ને એટલે પૂરેપૂરું સકડીયાનું ને ખેતરનું સેટિંગ થાય, લેવલ થાય. બાકી જોઈ શકો છો ગારો રબડી મોંથી બહાર નીકળે છે, એટલે એટલું બધું સેટિંગ હાલ થતું નહીં, લેવલ થતું નહીં. ફૂ ધોપલા કાઢીને પડતા કર્યા છે. અને પેલી બાજુ થળિયાને ઢગો કર્યો, જોઈ શકો છો. આમાં લેબડા તો બહુ છે, જોઈ શકો છો. પેલી બાજુ ભેંસો સરે છે અને ચા પાણી નાસ્તો લાવેલો છે. આ બાજુ રહીને આવો નજારો દેખાય છે. તો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. તો મળીએ એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટાટા, જય દ્વારકાધીશ.